કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે રાજકોટની અંદર ગેમિંગ ઝોનની અંદર આગ લાગી છે અને હાલ એમ કહેવાય છે કે ઓગણત્રીસ જણા લોકો, એમ કહેવાય છે કે બાળકોનું મૃત્યુ થયું છે દોસ્તો. તો હાલ તમને ખબર જ હશે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે એની મોટી જાણકારી મળી રહી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે હાલ અત્યારે વેકેશનનો સમય ચાલી રહ્યો છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે રાજકોટથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. ગેમિંગ ઝોનની અંદર આગ લાગી છે દોસ્તો, અને શેના કારણે આગ લાગી છે એ પણ આપણે આ વિડીયોમાં બતાવવાના છે દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, એવી જાણકારી મળી રહી છે કે એસીના કારણે આગ લાગી છે. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવી દોસ્તો. અને ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.